ભાભરમાં ફોટો સ્ટુડિયોમાં શોર્ટ સર્કિટ થતાં વીજ ઉપકરણો બળીને ખાખ થયા. Banaskantha જિલ્લાના વેપારી મથક ભાભર ખાતે ફોટો સ્ટુડિયોમાં રાત્રિના સમયે અચાનક શોર્ટ સર્કિટ થતાં સ્ટુડિયોના માલ સામાન સાથે તમામ વીજ ઉપકરણો બળીને ખાખ થઈ જતા ફોટો સ્ટુડિયો માલિકને મોટું નુકસાન વેઠવવાનો વારો આવ્યો છે. જાણવા મળતી માહિતી અનુસાર મુનુભા સનુભા રાઠોડ ભાભરના ખાડિયા લાઠી બજાર વિસ્તારમાં સ્ટુડિયો ચલાવી પોતાનું ગુજરાન ચલાવતા હતા, પરંતુ ગત ચોવીસ માર્ચના રોજ અચાનક સ્ટુડિયોમાં શોર્ટ સર્કિટ થતાં સ્ટુડિયોની અંદર લગાવેલ એસી, એલઈડી ટીવી, સ્ટુડિયોના કેમેરા, હિસાબ તેમજ ઓર્ડરના ચોપડા સહિત વીજ ઉપકરણો બળીને ખાખ થઈ જતા અંદાજે બે લાખ રૂપિયા જેટલું નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. આગે પોતાનું વિકરાળ સ્વરૂપ ધારણ કરતા આજુબાજુના લોકોએ પાણીનો મારો ચલાવીને આગને કાબૂમાં લીધી હતી, પરંતુ આગ કાબૂમાં આવે તે પહેલાં જ આ આગે આખા સ્ટુડિયોને પોતાની લપેટમાં લઈને તેના તમામ વીજ ઉપકરણો બળીને ખાખ થઈ જતા સ્ટુડિયો માલિકને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે આગામી લગનસરાની સિઝન આવી રહી છે અને સ્ટુડિયોમાં આગ લાગતા કેમેરા સહિતની સ્ટુડિયોને લગતી વસ્તુઓ આગની લપેટમાં આવી જતા સ્ટુડિયો માલિકને મોટું નુકસાન વેઠવવાનો વારો આવ્યો છે. અહેવાલ Somabhai Jerawal, S one Gujarati channel, Bhabhar, Banaskantha.
Khadiya વિસ્તારમાં અમારી દુકાન આવેલી છે, મા ડિજિટલ સ્ટુડિયો. અમે સવારે આવીને દુકાન ખોલતા જોયું તો ભારે વિકરાળ આગ લાગેલી હતી. અમે આજુબાજુથી ડોલો લાવી, પાણી લાવીને, પાણી છાંટીને આગને કાબૂમાં કરી અને આગ બહુ લાગેલી હતી અને
અંદાજે કેટલું નુકસાન છે તમારે?
અંદાજે દોઢ બે લાખનું નુકસાન હશે. એલઈડી હતું તેતાલીસ ઇંચનું, એસી અને હિસાબના ચોપડા, બધા ઓર્ડરોના હિસાબના ચોપડા બી આગ લાગીને બળી ગયા છે.
અત્યારે આગ લાગતા તમે કોઈ વીજીએસએલ, નગરપાલિકા, પોલીસ સ્ટેશનને જાણ કરવામાં આવી ખરી?
ના, હવે મતલબ સવારે આગ લાગી હતી એટલે સવારે કાંઈ ખુલ્લું ના હતું. હવે જાણ કરીએ છીએ, આઠ વાગે હવે કરીએ.
હમ કોઈ બીજું કોઈ નુકસાન અને એના સિવાય અન્ય કોઈ નુકસાન નહીં બીજું?
અંદર હજી તો મતલબ એલઈડીને આગ લાગીને બીજું બધું બળી ગયું છે. હવે મતલબ બે એક લાખનું નુકસાન હશે. હજી બીજું હવે જોઈએ ત્યારે ખબર પડે.
ઓકે.